ચાલો મિત્રો, રામ રામ ને સીતારામ. આપણે યુટ્યુબના માધ્યમથી સૌ ખેડૂત મિત્રોને આપણે બતાવી રહ્યા છીએ કે કપાસમાં કેવું નુકસાન છે. જો કે આગલો વિડીયો આપણે મગફળીનો બનાવ્યો હતો, આ અત્યારે આપણે કપાસનો. તો વાવણી ટાણે જ્યારે મિત્રો આપણે કેમ ઓલા કોટા કાઢ્યા હોય, બબે પાંચ પાંચ દિવસનું, 7-8 દિવસનું વણ થયું હોય એમ. જુઓ મિત્રો, આ આ કપાસની અંદર કપાસ ઉગી ગયો છે. જગતનો તાત ભગવાન સામે હારી ગયો અને કાક સરકાર સામે. જોઈ શકો છો તમે. બધે બધે આવી રીતનું ઉગી ગયો. તો મિત્રો, આજ તારીખ છે 2, 11મો મહિનો અને રવિવાર. તો આજની રાતે મિત્રો અમારે વરસાદ તો હતો. જો તમે જોઈ શકો છો, જો આ કપાસની હાલત તમે જોઈ શકો છો, કેવો કપાસ થઈ ગયો છે. મગફળી પણ કાંઈ આ રીતની ઉગી ગઈ હતી, કપાસ આ રીતનો ઉગી ગયો છે મિત્રો. ખેડૂત હવે સરકાર પાસે અપેક્ષા એવી રાખે છે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, થોડું ઘણું લેણું કાંઈ પણ સહાય રીતે ખેડૂતને માફ કરવામાં આવે તો સારું રહે એમ. જો આ કપાસ આમ તમને લીલો દેખાય, અંદર કાંઈ નથી થયું, પૂરું થઈ ગયું. હા, આ તો બગીચામાં છે એટલે થોડુંક સારું દેખાય છે આમ. બાકી જેને ખુલ્લા પડામાં છે ને મિત્રો, એની તો હાવ પથારી ફેરી નાખી વરસાદે, હાવ એટલે હા. નહીં ઘરના, નહીં ઘાટના, નહીં સીમના, નહીં ગામના, એકેય બાજુના નથી રહેવા દીધા મિત્રો. ઉગી ગયો ને? જાય ગયો. હવે આનું શું કરવાનું?
મોઢું બાંધી બાંધીને માર્યા છો ખેડૂને ભાઈ, મોઢું બાંધી બાંધીને માર્યા મારા બાપ લ્યો, મોઢું બાંધી બાંધીને માર્યા હો. જય લ્યો. ભગવાને એવું નક્કી કરી લીધું, ખેડૂને કાંઈ છે ને લેવા જ નથી દેવું. માંડવી નહીં, સિંગ નહીં, કોઈ વસ્તુ નહીં, એરડા નહીં, તુર નહીં, કોઈ પણ નહીં, પાક જ નથી લેવા દેવો. એને એમ થતું છે ને કે આપણે હું એકાદું સોમાં હું આવડાના રજા રાખી દઈ, કંઈ થવા નથી દેવું એમ. નહીં તો આ શું કરવાનું? આની માથે પાછો બીજો છોડવો આવશે. આ આવી કાંઈ હોય. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબર તો કરજો હો મિત્રો. આપણે ખેડૂત વિશે બહુ વિડીયા બનાવીએ છીએ, જુઓ તમે. હા લ્યો. હવે આ કોઈ ગરીબ માણસ હોય અને ભાઈ 5-25 હજાર દઈને જમીન વાવવા રાખી હોય, હવે આમાં ખાતર નાખ્યું હોય, બિયારણ લીધું હોય, દવા છાંટી હોય, મહેનત મજૂરી કરી હોય, અને આ આવું આવું થાય, આ તો આનું શું કરવાનું? ભગવાને હાવ સાથ છોડી દીધો. 2025માં હાવ નોધારા કરી દીધા. કાંક ભગવાને ને કાંક સરકારે બધી રીતે માર્યા, મોઢું બાંધી બાંધીને ભાઈ હાવ નોધારા કરી દીધા. એ ખાંજીને તેર તૂટે એવું છું. એ તો જગતના તાતને ખબર હોય. જો આ કેવું ઉગી ગયું. આ જો આ બધા ઉગી ગયા. તો રામ રામ ને સીતારામ. આપણો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. અવનવા નવા નવા બ્લોગ ખેડૂત વિશે જોતા રહેજો. જય જવાન, જય કિસાન.